નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ. નમસ્કાર.
જૂનાગઢના સિદ્ધનાથ મહાદેવ મંદિર જાંજરડા રોડ ખાતે આજરોજ અયોધ્યામાં શ્રીરામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાના ભાગરૂપે અને કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. સિદ્ધનાથ મહાદેવ મંદિર ખાતે આજરોજ સવારે 8:30મી 9:30 એક હવનનું આયોજન કરવામાં આવ્યું હતું. સવારે 10મી સવારે 11:30 વાગ્યા સુંદરકાંડ તથા હનુમાન ચાલીસાના પાઠ સવારે 11:30 વાગ્યાથી અયોધ્યા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા લાઈવ પ્રસારણ જોવા અનેક લોકો ઉમટી પડ્યા હતા અને બપોરે બપોર વાગે મહાઆરતીનું એક આયોજન સિદ્ધનાથ મહાદેવ મંદિર ખાતે કરવામાં આવેલ હતું, જેમાં ધારાસભ્ય જૂનાગઢ શહેરના ધર્મપ્રેમી લોકો, કોર્પોરેટરો, જૂનાગઢ સમસ્ત બ્રહ્મ સમાજના પ્રમુખ પ્રફુલભાઈ કિરણભાઈ વગેરે મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને સમસ્ત વાતાવરણ રામમય બની ગયું હતું.
થોડીક ક્ષણોમાં જેની આપણે આતુરતાથી રાહ જોઈએ છીએ એ પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ જે છે એ હમણાં જેની 2-5 સેકન્ડોમાં, 2-5 ક્ષણોમાં થવાનો છે, ત્યારે સમગ્ર ભારત અને ભારત સિવાયના રાષ્ટ્રોમાં હિન્દુત્વની એક ઝલક રામમય, અયોધ્યામય, જુનાગઢ જ અયોધ્યા બની ગયું છે. ત્યારે વિશ્વ હિન્દુ પરિષદ, સંઘ, બજરંગ દળ અને બ્રહ્મ સમાજ આવી અનેક સંસ્થાઓ જે છે, પેટા જ્ઞાતિઓ છે, અન્ય સમાજો જે છે, એ સમાજો જે છે એનો એક પ્રાદુર્ભાવ થઈ રહ્યો છે. સનાતન સનાતન જાગૃત છે. આજે એક પ્રમાણ છે હિન્દુત્વનું જાગૃતિકરણ. સંઘ અને એની સંસ્થાઓ, પેટા સંસ્થાઓ એ જાગૃતિકરણ કર્યું છે. આ કાર્યક્રમ પછી માયા અને મથુરા આ એક સોપાન છે. આ સોપાનની શરૂઆત પછી તરત જ મથુરામાં રામ જન્મભૂમિ, અયોધ્યામાં રામ જન્મભૂમિ બની, મથુરામાં કૃષ્ણ જન્મભૂમિ નું જાગૃતિકરણ થવાનું છે, હિન્દુત્વ જાગૃતિ થવાની છે. આ તકે અમે બ્રહ્મ સમાજ, વિશ્વ હિન્દુ પરિષદ, સંઘ, તમામ લોકો, તમામ સંસ્થાઓ, જુનાગઢના નાગરિકોનો આ જાગૃતિકરણમાં જે સાથ સહકાર આપ્યો છે એમનો આભાર વ્યક્ત કરીએ છીએ. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય.
પ્રભુ શ્રી રામ લલ્લા હવે ટૂંક સમયમાં જ જે પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, ત્યારે એના ઉત્સાહમાં આજે સમગ્ર ભારત સહિત જુનાગઢ નગરમાં પણ અયોધ્યામયનું વાતાવરણ બની ગયું છે. ઠેર ઠેર દરેક વિસ્તારમાં પાલકી યાત્રાઓ, મહાઆરતી, યજ્ઞ, રામ નામના જાપ, સુંદરકાંડના પાઠ સાથે આખું જુનાગઢ આજે અયોધ્યામય બની ગયું છે. ત્યારે પ્રાણ પ્રતિષ્ઠા પછી પણ આજ ભગવાન શ્રી રામના આદર્શો આપણે જીવનમાં ઉતારીએ અને જે આપણે જે જાગૃતતા હિન્દુ સમાજનો જે જુવાર છે એ જ્વાલિત રાખીએ. ત્યારથી આજની તારીખથી આપણી એ ફરજ વધુ મજબૂત થઈ છે. તો આપણે પણ જે પ્રભુ શ્રીરામના આદર્શો છે એને જીવનમાં ઉતારીએ અને જે રામ નામનું જે સમગ્ર વિશ્વએ જે સ્વીકાર કરી લીધું છે એને આપણે સાર્થક બનાવીએ. અસ્તુ, ભારત માતા કી જય, જય જય શ્રી રામ.